નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર અત્યારે બહુ વરસાદ છે, કારણ કે આની પહેલા વરસાદ ત્રણ ચાલીસ ઇંચ વરસાદ પડેલો અને અત્યારે ચાર પાંચ દિવસથી એક ધારો વરસાદ પડેલો. ખેડૂતને વરસાદની જરૂર હોય પણ વરસાદ અતિરેક પડ્યો એટલે ખેડૂતને મુ- મ- પાકની અંદર નુકસાન બહુ છે, કારણ કે અત્યારે ખેડૂતને પાણી ભરેલા એકવાર એરડા સોંપ્યા હતા, તુવેર સોંપેલી હતી, તે પણ બે બે વાર બોર- ભરી ગઈ છે અને અત્યારે વીઘે આઠથી દસ હજારનું નુકસાન છે. કપાસ અત્યારે ખેડૂતનો પાંચથી છ ફૂટનો એની જગ્યાએ બબે ત્રણ ત્રણ ફૂટનો છે, કારણ કે કપાસની અંદર નુકસાન છે. મગફળીમાં એકમાં જ ફાયદો છે, તલ તલ અડદ અડદ તુવેર, મગ બધાયમાં નુકસાની છે ખેડૂતને અત્યારે.
હાલ પરિસ્થિતિ કેવી છે ખેતરમાં જવાની?
અત્યારે હાલ ખેડૂત હજી અઠવાડિયું વરસાદ નહીં આવે તો એ ખેતરની અંદર પાણી નીકળશે ત્યારે પછી નવું વાવેતર થઈ શકશે.
કેટલા વીઘે કેટલો ખર્ચ આવ્યો? સરકાર શું અપેક્ષા રાખો?
ધોરાજી તાલુકાની અંદર વીઘે દસ આઠ દસ થી હજારનો ખર્ચો છે ને હજારો વીઘા જમીનમાં નુકસાન છે અત્યારે ધોરાજી પંથકની અંદર. સરકારે ખેડૂતે રાહતનું પેકેજ જાહેર કર્યું હતું આઠ દી પહેલા, પણ અત્યારે ત્યારે સર્વે કરીને એવું નક્કી કર્યું હતું કે જે નુકસાની હોય એને, પણ અત્યારે ધોરાજી પંથકને હરેક ખેડૂતને નુકસાન નહીં છે, એટલે હરેક ખેડૂત દીઠ જો વળતર આપી દે તો ખેડૂતને ફાયદો થાય.
સરકાર પાસે શું અપેક્ષા છે?